તપાસ કરી રહ્યા છે. આજે સવારે જ મારે વાત થઈ છે.
તપાસ તો ચાલુ જ છે કે તો એફઆઈઆર કરવાનું કૃત્ય છે ને.
એ મુદ્દા પર જોઈ
જોઈ લઈશું એ જવાબ આજે નહીં છે. માનનીય મિહિરભાઈ, આજે જવાબ આજે જવાબ નહીં દઈએ.
ઠીક છે, વિશેષમાં.
તમે એફઆઈઆર નો આદેશ કરો.
banaskantha જિલ્લામાં એમડી ડ્રગ્સ અને વિદેશી દારૂના વેચાણને લઈને વડગામ ધારાસભ્ય jignesh mevaniએ ટ્વીટ કરી છે અને સરકારને ચેલેન્જ આપી છે. શું છે સમગ્ર મામલો, તેની વિશેષ વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં એમડી ડ્રગ્સ અને વિદેશી દારૂના જે વેચાણને લઈને jignesh mevaniએ આ હાંસલ કરી છે અને જે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પર ગંભીર આક્ષેપ કર્યા છે. આ તમામ બાબતને લઈને jignesh mevani જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, જે ટ્વિટર ઉપર banaskantha police, ડીવાયએસપી અને પીઆઈ ઉપર જે ગંભીર આક્ષેપ થયા છે?
એની પૂર્વે કહેવા માંગુ છું કે છેલ્લા પંદર દિવસથી સમગ્ર બનાસકાંઠા અને ખાસ કરીને પાલનપુર શહેરના ન્યાયમાં માનનારા લોકોમાં, મુસ્લિમ બિરાદરોમાં એ બહુ દુઃખની લાગણી છે કે મારી અને અન્ય નાગરિકોની વારંવારની રજૂઆતો છતાં પાલનપુર શહેરની જે કોલેજમાં વિધર્મી વિધર્મી કહીને મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં અત્યંત નિમ્ન કક્ષાની ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો, એવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો કે એલએલબીના ફર્સ્ટ યરના સ્ટુડન્ટને પણ ખબર પડે કે it's a criminal offence, આ ફોજદારી ગુનાનું કૃત્ય છે. એમાં મારી વારંવારની રજૂઆતો સતત ફોન કરવા છતાં રાજ્યની પોલીસ, બનાસકાંઠાની પોલીસ ગુનો દાખલ કરતી નથી. એક્સટેન્શન પામેલા ગુજરાતના ડીજી વિકાસ સહાય સાથે પણ આ મુદ્દે મારી વાત થઈ, એમને પણ વીડિયો મોકલ્યો છે. આપના માધ્યમથી એમને પણ સવાલ પૂછું છું કે તમે ભારતને, ગુજરાતને સેક્યુલર જોવા માગો છો? જો હા, તમે એવું ઈચ્છતા હોય કે કાયદો અને બંધારણ આ દેશમાં લાગુ હોવા જોઈએ, તો તમે પોતે બે લીટીનો ફોન કરીને આદેશ કરો ને બનાસકાંઠા એસપીને કે તાબડતોબ એફઆઈઆર કરીને ધરપકડ કરો, ઉઠાવી લો. મુસ્લિમ સમાજનો કોઈ વ્યક્તિ હિન્દુ ધર્મસ્થાનની વિરુદ્ધમાં આવો બોલ્યો હોત તો તમે એનો વરઘોડો કાઢ્યો હોત, પણ આરોપી એ એના સિવાયના સમુદાયમાંથી આવતો હોય એટલે એને છાવરવાનો, આ કોઈ પણ સંજોગોમાં ના ચાલે. એ જ પ્રમાણે બનાસકાંઠામાં મને આઠ વર્ષ ત્યાં ધારાસભ્ય બને. હું જ્યારે ધારાસભ્ય બન્યો ત્યારે પાલનપુર શહેરમાં એમડી ડ્રગ્સ નહોતું. કોણ આનો કાળો કારોબાર કરી રહ્યું છે? કેમ દારૂ જુગારના અડ્ડા આટલા ચાલી રહ્યા છે? શું કરી રહ્યા છે પાલનપુર શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપી? એમને ફોન કરી રિસ્પોન્ડ નથી કરતા, નાગરિકો ફોનનો જવાબ નથી આપતા. એટલે બાપાની પેઢી સમજે છે બનાસકાંઠાને? હું નથી બોલતો ત્યાં સુધી મારે પચાસ કામ છે. જે દિવસે પલાટી વાળીને પાંચ દિવસ બેઠીશ તો ઝાડા કરાવી દઈશ, એ સ્પષ્ટ કહેવા માંગુ છું. અને આજે આવેદનપત્ર આપ્યું, ગઈકાલે આખી રાતે પોલીસ કસરત કરી છે, એનો મતલબ એમ નહીં કે ચાર દિવસ બંધ રાખો પછી ભૂલી જવાનો નથી. દર અઠવાડિયે ફોલોઅપ લેવાનો છું.
બનાસકાંઠાની અંદર પાલનપુરમાં બહેનો, દીકરીઓ, માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે, નાગરિકો બોલી ના શકે, કોઈ ફરિયાદ કરે, કોઈ આરટીઆઈ કરે તો બુટલેગરો ધમકી આપે. એક પોલીસ ઇન્સ્પેક્ટર બુટલેગરની ગિફ્ટ આપેલી ગાડીમાં ફરી રહ્યા છે. બીલા બીજા પોલીસ ઇન્સ્પેક્ટરે એક કિલો સોનું ગાયબ કરી કાઢ્યું, ફોજદારી ગુનાનું કૃત્ય કર્યું.
સાહેબ, આ સોનું ગાયબ કરનાર પીઆઈ કોણ?
એ મેં જ્યાં સંબંધિત અધિકારીને કહેવાનું જો કહી દીધું છે. એવિડન્સના એબ્સન્સમાં ઓફ the record વાત હું ઓન the record કહું ઠીક નથી. મેં મીડિયા ઇન્ટરેક્શનમાં પણ એ જ કહ્યું, પણ આ પાક્કી માહિતી છે, સજ્જડ માહિતી છે.
સાહેબ, સળગતો સવાલ એ છે કે જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં એસપી કચેરી અને કલેક્ટર કચેરીના મુખ્ય અધિકારીઓ છે અને આ જ પ્રકારે બે કિલોમીટરના વિસ્તારમાં દારૂનું દૂષણ ચાલતું હોય તો જિલ્લાના સરહદી વિસ્તારમાં શું છે?
બિલકુલ બિલકુલ રાજ્યના, અરે બનાસકાંઠા જિલ્લાના આઈએસ આઈપીએસ અધિકારીઓના બંગલાના બે કિલોમીટરની રેડિયસમાં એમડી ડ્રગ્સ વેચાતું હોય, દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, ધાર્મિક સ્થળોની ઇર્દ ગિર્દમાં દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, તો તમે શું મેસેજ આપવા માંગો છો કે નાગરિકોની ફરિયાદ, મીડિયાની રાવ, જનપ્રતિનિધિઓના આવેદનપત્ર, you don't care, અમને કોઈ અસર નથી થતી, એવો તમે મેસેજ આપવા માંગો છો? આ બનાસકાંઠાની જનતાનું, પાલનપુરની જનતાનું ઇન્સલ્ટ છે. આ ભારતના બંધારણનું અપમાન છે.
બીજો સાહેબ સળગતો સવાલ એ છે કે સાહેબ, જે પૂર્વ પોલીસ મથક છે એના સો મીટરના વિસ્તારમાં સોના ચાંદીની દુકાનમાં ચોરી થાય છે અને પોલીસ આરોપીઓ સુધી પહોંચતી નથી.
આ કાયદોને વ્યવસ્થાના ધજિયા ઉડાડવાની વાત છે. બિલકુલ, મતલબ કે ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ છે, ક્યાંક ને ક્યાંક સેટિંગ થયેલું હોવું જોઈએ. તો આની તપાસ ખાલી ખાતાકીય તપાસનો ત્રણ હજારનો દંડ અને બે ઇન્ક્રીમેન્ટ રોકવા એવું નહીં. કોના ઈશારે, કોના કહેવાથી પોલીસે સોનું ગાયબ કર્યું, ગુનો દાખલ નહીં કર્યો, અને એ સોનું ગાયબ કરનાર અધિકારીની સામે ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ તો કહેવાય કાયદાએ કાયદાનું કામ કર્યું. બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર શ્રી, એમણે પણ આમ એક્શનમાં આવવું જોઈએ. લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાની જવાબદારી એસપીની સાથોસાથ એમની પણ બને છે. કોઈ જિગ્નેશભાઈ આ મુદ્દે મુદ્દે ટ્વીટ કેમ કરવું પડે? કેમ મારે મીડિયામાં બાઇટ આપવી પડે? મારે શા માટે આવેદનપત્ર આપવાનું આવવું પડે? કેમ નાગરિકોએ ફરિયાદ કરવી પડે?
સાહેબ, છેલ્લો છેલ્લો સવાલ છે કે ટ્વિટર ઉપર કોના વિકેટની વાત કરી છે?
જે પણ આમાં ઇન્વોલ્વ છે એ લોકોના.
આપની રજૂઆત છે, રજૂઆત બાદ જિલ્લા પોલીસ વડા દ્વારા આજે દારૂના દૂષણ ઉપર કોઈ પ્રતિબંધ નહીં લાવવામાં આવે, આપના દ્વારા શું કરવામાં આવશે?
કાલે કાલે ચાર વાગ્યા સુધી સવારે એક્સરસાઇઝ કરાવી છે. શિયાળો આવે છે, હું બી એક્સરસાઇઝ કરવા રેડી છું અને એમને બી કરાવવા રેડી છું. આ એ બી એક દિવસનું આવેદનપત્ર આપીને ચાર દિવસ પછી ભૂલી જવું એ નથી બનવાનું. હવે અઠવાડિયા પછી ફોલોઅપ લઈશ, દસ દિવસ પછી ફરી ફોલોઅપ લઈશ, સ્થળ ઉપર પોતે જઈશ, જરૂર પડે જનતા રેડ બી કરીશ. મારા કિસ્સામાં એવું છે કે મારું ટ્વીટ ઘણી વાર કાફી હોય છે, મારે રેડની જરૂર બી નથી પડતી. તાવ આવી જ ગયેલો છે ગઈકાલનો.
તો આ હતા વડગામ ધારાસભ્ય jignesh mevani દ્વારા જિલ્લા પોલીસ વડાને ચીમકી આપવામાં આવી છે કે ફક્ત ટ્વીટ જે કરવામાં આવ્યું છે આ ટ્વીટથી અમે શાંત બેહવાના નથી, પણ આવનાર સમયમાં આ જિલ્લામાં વધતા જતા એમડી અને જે વિદેશી દારૂના દૂષણને રોકવામાં નહીં આવે તો jignesh mevani બહાર આવશે તેવું કહેવામાં આવ્યું છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.